પ્યારા પ્રિય સજ્જનાત્માઓ, જય ગિરનારી, જય માતાજી. હર હર મહાદેવના નાદ સાથે મહાશિવરાત્રિનો મહામેળો એટલે કે મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે અને ઘણા બધા નીતિ નિયમો, જાહેરનામાઓ, રોપવે સંબંધિત માહિતી આજે બધું લઈને હું આવ્યો છું. તો તમે ક્યાંયથી પણ બહારથી આવતા હોય તો તમને મજેવડી દરવાજાથી આવો, ઓલા તરફથી આવો તો ગિરનાર દરવાજા ઉપર કાળવા ચોક તરફથી ગિરનાર રોડ ઉપરથી આવતા હોય તો તમને ગિરનાર રોડ ઉપર જ તમારું ફોર વ્હીલનું પાર્કિંગ કરી દેવામાં આવશે, એનાથી આગળ જવા દેવામાં નહીં આવે. અને જો તમે મજેવડી દરવાજાથી આવતા હશો, ત્યાં ઉપરકોટની દિવાલ પાસે જે ડેમોલેશન કરેલું છે તે જ જગ્યાએ સિદ્ધનાથ મહાદેવની સામે ત્રિવેણી ઘાટ ઉપર તમારું ફોર વ્હીલ રાખી દેવામાં આવશે. આજ વખતે તદ બહુ જ કડક નિયમો થઈ ગયા છે, એટલે કૃપા દ્રષ્ટિ કરીને ટુ વ્હીલ, ફોર વ્હીલ કે થ્રી વ્હીલ અગિયાર તારીખ એટલે કે કાલેથી જ બધું બંધ કરી દેવામાં આવશે. જે કોઈ પણ મેળામાં જાય એ બધાએ ચાલીને જવાનું છે. જો મેળાની રંગત આ રીતના ભવ્ય રોશની છે અને કાલે પાછી ધજાજીની પૂજા થઈ જાય અને ભગવાન ભૂત ભાવન ભવાની શંકર ભવનાથ મહાદેવ ઉપર ધ્વજારોહણ જ્યારે થઈ જશે ત્યારે પાછો બીજો વિડીયો તમને બાર વાગ્યા સુધીમાં પ્રાપ્ત થઈ જશે. હવે રોપવેની અંદર એટલો ફેરફાર થયો છે કે તમારી ટિકિટની અંદર એ લોકો તમને રાહત આપશે. પછી જાહેરનામું તો તમને મેં બતાવી જ દીધેલું છે, એટલે એટલે જાહેરનામું આમાં કંઈ પ્રસિદ્ધ નથી કરતો, પરંતુ અગિયાર તારીખથી બહુ સ્ટ્રિક્ટ થઈ જશે. અને આ મેળો તમે જોઈ શકો છો, હર હર ભોલેના નાદ સાથે મેળાનો પ્રારંભ થઈ ગયો છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજો વિડીયો ધજાનો અને મેળા પ્રારંભનો વિડીયો તમને આવતીકાલે બપોરે બાર એક વાગ્યા સુધીમાં પ્રાપ્ત થઈ જશે. અને આ વિડીયો મેળાની જમાવટ કેવી છે એ તમે આમાં જોઈ શકો એવા માટે થઈ અને બતાવવામાં આવે છે.
ભીત ચિત્રો તમે જોઈ શકો, રોડ રસ્તા, રોશની, એ બધું તમે જોઈ શકો. અને ભાઈ પાંચ પ્રકારના ભ જ્યારે એકત્રિત આ છે ને, એ મોટો શો છે લાઇટનો, એ તમે જોઈ શકો. અને પાંચ પ્રકારના ભ ભેળા થાય ને, સાથે થાય ને, ત્યારે તમે આવો મેળો કરી શકો. પહેલાં જ મેં કીધું કે મેળામાં મેળો એની મેળે મેળે મેળો થાય, એનું નામ જ મેળો. પોતાની મેળે લોકો આવે, પોતાની મેળે જાય, પોતાની મેળે પોતાની વ્યવસ્થા કરે અને મેળે મેળો પૂરો થાય, બરાબર. એ જ રીતે પાંચ ભ, પાંચ ભ ક્યાં ક્યાં? તો કે પહેલો ભ છે એ ભવનાથ, ભવનાથ મહાદેવ. બીજો ભ છે એ ભાવ. તમારા હૃદયની અંદર જો ભાવ જાગૃત થાય તો તમે ભવનાથ મહાદેવે પહોંચી શકો. ત્રીજો છે ભક્તિ. તમારી અંદર ભક્તિ હોય તો ભગવાન તમને ભોળોનાથ શક્તિ આપશે. એટલે ભવનાથ, ભાવ, ભક્તિ અને આ મેળો છે ને એ હરવા ફરવા માટેનો નથી, પિકનિકનો નથી, આ તો સાધનાનો મેળો છે, બરાબર. એટલે આમાં ભજન, સાધના એના માટેનો આ મેળો છે. એટલે ત્રીજો ભાવ આપણે આવે છે એ આવે છે ભજન, બરાબર. ત્યારબાદ ભવનાથ, ભાવ, ભજન, ભક્તિ અને આ બધું થાય એટલે ગિરનાર ક્ષેત્ર અંદર જ્યાં ભગવાન દત્તાત્રેય, નવનાથ, સિદ્ધ ચોરાસી, ચોસઠ જોગણીઓ, બાવન વીર અને તેત્રીસ કરોડ જે ડુંગર ઉપર, જે પહાડ ઉપર, જે પર્વત ઉપર બિરાજમાન છે, ત્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, કહેવત છે ને આપણી. એટલે ભોજન, એટલે આ ભજન, ભક્તિ, ભોજનનો ત્રિવેણી સંગમ અને બે ભ બીજા વિશેષમાં ભવનાથ અને ભાવ. એટલે ભકારા પંચ દુર્લભા. આ તો જે પૂર્વજન્મના કોઈ તમારા સારા નસીબ હોય, કિસ્મત હોય, સારા માતા પિતા દ્વારા જન્મ થયેલો હોય આ ભારત ભૂમિ ઉપર અથવા તો ક્યાંય બહાર, તો તમારા નસીબને લીધે આ બધો તમને લાભ પ્રાપ્ત થઈ શકે. બાકી તો ઘણા લોકો આવે છે ને, જુનાગઢ બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનથી પણ પાછા વહી જાય, નથી જવું ભાઈ, આટલો બધો ટ્રાફિક છે, આપણે હેરાન થવું પડશે, હવે નથી જવું. એટલે નસીબ કી બલિહારી કહ્યું છે ને, એટલે નસીબમાં હોય એ પ્રમાણે બધો લાભ માણસને મળે. જો સાધુ સંતો આવી ગયા છે, ઓમ નમો નારાયણાય, ઓમ જય ગિરનારી, હરિહર, એના નાદ સાથે મેળાનો જબરજસ્ત રીતે ઉમળકાભેર પ્રારંભ થઈ ચૂક્યો છે. સંતો, મહંતો, મહામંડલેશ્વરો, મંડલેશ્વરો, શ્રી મહંતો અને દેશ દેશાંતરથી પબ્લિક ધીરે ધીરે ઉમટવા લાગ્યું છે. અત્યારનો ટ્રાફિક તમે જોઈ શકો છો કે આજ તારીખ નવની રાત્રિ છે તો પણ આવો ટ્રાફિક છે. જો સંત ભગવાન ભોજન ગ્રહણ કરે છે, અત્યારે પ્રસાદી ગ્રહણ કરે છે, તો તમારા નસીબમાં છે એટલે જ તમે આ વિડીયો જોઈ શકો છો ને તો જ તમે આવી શકશો. એટલે ભકારા પંચ દુર્લભ, આ પાંચ વસ્તુ છે ને માણસને માટે દુર્લભ છે એમ કહેવામાં આવેલું છે. ભવનાથ મહાદેવ, તમારો ભાવ, ભજન, ભક્તિ અને ભોજન, આ પંચ એટલે કે પાંચ ભ છે ને એ મનુષ્ય માટે દુર્લભ છે. અને એ સુલભ ક્યાં થાય છે? તો કે ભવનાથના મેળામાં તમે આવી જાઓ એટલે એ તમારા માટે સુંદર અને સુલભ થઈ જાય છે. ઓમ નમો નારાયણ મહારાજ, ઓમ મહાપુરુષાય નમઃ. સાધુ સંતો ઘણા બધા આવી ગયા છે અને હજી આવવાના પણ બાકી છે. અને તમે ઘણી વખત પ્રશ્ન કરતા હો એટલે હવે તમને કહું છું કે તમે કોઈ ટ્રેન આખી ભરાઈને સાધુ સંતોની આવેલી ક્યારે જોઈ? કોઈ બસ ક્યારે ભરાઈને આવેલી એવી સાધુ સંતોની જોઈ ભવનાથના મેળામાં? તો આટલા સાધુ સંતો આવે છે ક્યાંથી? અને પાછા પોતપોતાની રીતે જાય છે ત્યારે પણ તમે ક્યારે જોયેલું ખરી? આ મનમાં વિચાર થાય કે ન થાય? તો આ બધા નવનાથ સિદ્ધ ચોરાસી ચોસઠ જોગણી તેત્રીસ કરોડ દેવતાઓ છે, એના સ્વરૂપમાં આવે છે. મધ્યરાત્રિએ સ્નાન પરિપૂર્ણ થાય એટલે અદૃશ્ય થઈ જાય છે. હાલની તકે પણ તમે જોઈ શકશો રવેડીની અંદર કેટલા સાધુ સંતો હશે પાલખી યાત્રામાં, રથયાત્રામાં. અને મૃગીકુંડ કેટલો નાનકડો છે. ઘણા તો વડવાઓ અને મહામંડલેશ્વર સાધુ સંતો અને મહાપુરુષો પાસેથી, સંત પુરુષો પાસેથી સાંભળેલું છે કે જે મૃગીકુંડની અંદર ઘણા સાધુ સંતો તો સ્નાન કરવા માટે અંદર ડૂબકી મારે છે ને એ પાછા નીકળતા જ નથી. અને તમે ક્યારે આટલા સાધુ સંતા બસમાં કે ટ્રેનમાં કે નહીં જોયા હોય, એની મેળે ગિરનારની ગુફામાંથી આવે છે અને પાછા ગિરનારમાં ગુફામાં વયા જાય છે. હવે તેત્રીસ કરોડ દેવતાઓ એટલે પા પથ્થરે પથ્થર ગણી લ્યો, ઝાડ ઝાડ ગણી લ્યો, ગિરનારનું પાન પાન ગણી લ્યો, ત્યારે તેત્રીસ કરોડ થાય છે. તો આ સાધના, ઉપાસના, આસ્થા, અને આપણી ચેનલ છે એનું નામ પણ આસ્થા છે, આસ્થાની યાત્રા. તો આ ધર્મનો, આસ્થાનો, ઉપાસનાનો મહાપર્વ, મહા મિની કુંભ છે. તો આપ બધા લાભ લો, પણ થોડું આજ વખતે હાલવું વધારે પડશે. વાહનો કોઈ પણ ન જવાની મનાય છે. એટલે વાહન દાખલા તરીકે એકસો આઠ એમ્બ્યુલન્સ છે, ત્યારબાદ પોલીસના અમુક વાહનો છે, કલેક્ટર, ડીએસપી, એમને તો ફરજિયાત જવું જ પડે, એટલે એમને એક દિવસ પૂરતું, એટલે થોડી કષ્ટમય તમારી યાત્રા રહેશે, બરાબર. પણ મેળો જુઓ તમે, ટ્રાફિક અત્યારથી જ, પણ તમને આનંદ અદ્ભુત, અલૌકિક અને દિવ્ય આનંદની અનુભૂતિ થશે. સંતો તો ઠેક ઠેકાણે આવી ગયા છે. જો ભવનાથ મહાદેવના મંદિરના જે ચોક કહેવાય, ચોકની અંદર જ રોશનીથી જળી જો લોકો આવવા માંડ્યા છે. ખૂબ સુંદર અને દેદીપ્યમાન વાતાવરણ છે. સાધુ સંતોએ પોતાના ધૂણા અખાડાની અંદર જગ્યા મળી ત્યાં, અખાડાની બહાર જગ્યા મળી ત્યાં, મેદાન ક્યાંય ન મળીને મેદાનમાં જગ્યા મળી તો ત્યાં પણ અહીંયા ધૂણા પોતાના ધમધમતા, એટલે કે અગ્નિદેવનું આવાહન કરી અને અગ્નિ પ્રગટાવી અને ધૂણા ધીરે ધીરે ચાલુ કરી દીધા છે. એમાં જવ, તલ, ઘીની આહુતિ આપી ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણાય એમના નાદ સાથે ધૂણા પ્રજ્વલિત થઈ ચૂક્યા છે. હવે માત્ર વાર છે તો કોની? તો કે આપ લોકોની. આપ લોકો પધારો એટલે મેળો પ્રારંભ. ચાલો તો જય ગિરનારી. નવો વિડીયો તમને કાલે મળી જશે. જય માતાજી, હર હર મહાદેવ, જય ભવનાથ મહાદેવ. બરાબર. અને અમારા વિડીયો તમે નિયમિત જોતા રહેજો અને કોમેન્ટ ખાસ કરજો અને કોમેન્ટમાં ખાસ જણાવજો કે તમે કયા ગામથી જોવો છો, તો અમને ખ્યાલ આવે, બરાબર. અને વિડીયામાં નવા આવેલા હોય ચેનલ ઉપર તો એ સબસ્ક્રાઈબ ખાસ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, એ તમારી ઈચ્છાની વાત છે, પણ કોમેન્ટ ખાસ કરજો, બરાબર. જય ગિરનારી, જય માતાજી, મહાદેવ હર, જય હો ભોળિયાનાથ, પાર્વતીપતિ શંભુ કૈલાશપતિ. બધાને ધન ધાન્ય સુખ સમૃદ્ધિ ઐશ્વર્ય પ્રદાન કરજે ભોળાનાથ, ભવનાથ દાદા. બધા જેટલા જેટલા જીવ તારા ચરણે ને શરણે આવે એનું કલ્યાણ કરજે મારા બાપ. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ગંગે હર, નર્મદે હર, જટાશંકરે હર. ફરીથી પાછા બોલો, નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.